મારા આશ્રમમાં ફરસી છે, ધારિયા છે, તલવારું છે, બધું છે અને વાપરતાય આવડે છે, કારણ કે જૂનો અનુભવ. હું તો કહું છું, તમે જ્યાં હો ત્યાં, એક દ્રષ્ટાંત છે લે, તમે જ્યાં હો ત્યાં, જે હોય, જે કમાતા ને ખાતા પીતા હું, મારી એક હૃદયભરી અપીલ છે કે બે હજાર ચાલીસમાં ઘર બાર છોડીને જાશો ક્યાં? તમને કોઈ શરણાર્થી તરીકે સ્વીકારવા તૈયાર નથી. તમે ભીખ માગશો તો કોઈ પૈસા નહીં આપે. તમારા ઘરમાં કૂતરું કાઢવાની લાકડી છે. મારા આશ્રમમાં ફરસી છે, ધારિયા છે, તલવારું છે, બધું છે અને વાપરતા આવડે છે, કારણ કે જૂનો અનુભવ. અમે એવી જગ્યામાંથી જ જન્મીને આવ્યા છે કે જ્યાં આ બધું સામાન્ય હોય. તમને મારી વિનંતી છે, તમે જ્યાં હો, જે હો, જે કરવાનું હોય, કાંઈ બીજું કરવું પડે એના કરતા અત્યારથી જ જાગૃત થાવ, મંડળ બનાવો, સત્સંગ કરો, ધૂન કરો, ભજન કરો, કીર્તન કરો, બધું કરો, પણ ચંપલી આવીને કમલી આવી બધું છોડી દો. દેશની ચિંતા કરતા શીખો. મીરાબાઈને યાદ કરો, ઝાંસીની મહારાણીને યાદ કરો, તાત્યા ટોપેને યાદ કરો, તો બધું બની શકશે. સુભાષચંદ્ર બોઝને યાદ કરો. યુવાન મિત્રોને વિનંતી છે, જે દેશનો યુવાન હેવાન હોય એ રાષ્ટ્ર હેરાન ને વેરાન હોય. જે રાષ્ટ્રનો યુવાન હેવાન હોય એ રાષ્ટ્ર હેરાન ને વેરાન હોય. આ રાષ્ટ્ર ગુલિસ્તાન છે. આ રાષ્ટ્રની ઓળખાણ યુવાની છે. યુવાની સમર્પિત હોવી જોઈએ, પાયાનો પથ્થર હોવો જોઈએ. વૃદ્ધ માણસો છે, અનુભવ છે, તમારી પ્રજાને ઓરડામાં પૂરી રાખશો નહીં. તમારો વંશ ન બચે તો કાંઈ નહીં, પણ રાષ્ટ્રના અંશને નુકસાન ન થવું જોઈએ એવી અંદર વિશુદ્ધ ભાવના જાગૃત થવી જોઈએ. ભાત દેવા મોકલો છો, બધું કરો છો, તો પણ આખા સૌરાષ્ટ્રમાં સરળ અને શાંતિપ્રિય નિર્દોષ સાધુ હોય તો આ એક છે. હાલના તબક્કે કોઈ જાતની કપટ નહીં, રમત નહીં, છેતરાય જાય ઘડીકમાં તો કે વાંધો નહીં, આપણે હું વાંધો, એ એનું ભોગવે. સિહોર છોટે કાશી કહેવાય, મોંઘીબા જેવું ધર્મસ્થાન, ગૌતમેશ્વર મહાદેવ, આ નવનાથ માતાજી છે ડુંગર ઉપર બિરાજમાન. બાજીરાવ પેશવાની યાદ આયા, ગૌતમ ઋષિની યાદ આયા. અરે હું આજથી પચાસ કે ઓગણપચાસ વર્ષ પહેલા હું મીટર ગેજમાં બેઠેલો ને, આ ગાડીને તે પેંડા વેચાતા હતા આ સ્ટેશન ઉપર. હવે બહુ તો યાદ રહ્યું નથી કાંઈ, પછી અડતાલીસ પચાસ વર્ષ જેવું થઈ ગયું. તો એક બ્રાહ્મણનો છોકરો મારી પાસે આવ્યો, મને એક કાગળિયું લખીને આપ્યું. તો ગાડી ઉપડી તો છેલ્લે એટલું બોલે, મેં સાંભળ્યું કે આ રચના મારી લખેલી છે. ત્યારે મેં વાંચેલું સતસૃષ્ટિ તાંડવ રચયિતા, આ રચના એની છે રાવલ કોણ છે રાવલ. મેં ઘણું કાગળિયું વાંચ્યું, પણ પછી ગમે મારા ભોંયરામાં પાણી આવી ગયું તો બધું હલાસ થઈ ગયું.
ફરી હૃદય ફરી અપીલ સંન્યાસ આટલા બધા મહાત્માઓ વતી, આટલા બધા સંતો વતી, આ કાર્યકર્તાઓ વતી, જે તે ક્ષેત્રના હોય, અપીલ છે મારી. શિહોરમાંથી દીપક જલાવ્યો છે, શિહોરમાંથી આ દીપક જલાવ્યો છે. તમારે એ દીપકની અંદર દિવેલ પૂરવાનું છે. દિવેલ ન પૂરી શકો તો આડા ઉભા રહી ગયો, જેથી તોફાન એને બુજાવી શકે નહીં. અને એ ન કરી શકો, દિવેલ પૂરી ન શકો, આડા ન ઉભા રહી શકો, તો ફૂંક મારીને ઓલવવાનું પાપ ન કરતા યાદ રાખજો. વ્યક્તિગત સ્વાર્થ સાથે જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદના જોરે આવી નીચતા પ્રગટ થાય નહીં અને રાષ્ટ્રને ઈંટ જે પાયાની છે લૂણો લાગે નહીં, એ ધ્યાન રાખી એક દ્રષ્ટાંત આપવું. વખતે શું આ દ્રષ્ટાંત સાથે વખતે દ્રષ્ટાંત રમૂજી છે, પણ એનો અર્થ સમજવા પ્રયત્ન કરજો. એટલે તમને વ્યક્તિગત ટકોર છે, અમને લાગુ પડે. આ વર્લ્ડ ગ્રીનિચ બુક નીકળ્યું છે, એમાં બધાના નામ લખાય છે, ઇતિહાસ રચે એમાં. એમાં એકવાર રાજાને એવો વિચાર આવ્યો કે આમાં આપણું નામ લખાઈ જાય તો, એને એના દીવાનને બોલાવ્યો, એ કે આ વર્લ્ડ ગ્રીનિચ બુકમાં આપણું નામ લખાઈ જાય એવું કંઈ ખરું અઠવાડિયામાં? એ કે મહારાજા બે દિવસ થાય, અઠવાડિયું થતું હોય જ કે એમ તો કે હા હા. એ કે પચાસ લાખ રૂપિયા જોઈએ કે, તો ઓલા ખજાનચીને બોલાવે, ઘણો પચાસ લાખ રૂપિયા આપી દો. એટલે ઓલા દીવાન બુદ્ધિશાળી, એને તરત આખા વિશ્વમાં જે વાંદરાને આયાત કરી, ચીન, Japan, Rome, France, America, Italy, German, બધી જગ્યાએ બબે વાંદરા, પછી બધેથી મગાવ્યા, ગુજરાત, કચ્છ, આંધ્ર, ઓરિસ્સા, કર્ણાટક, તમિલનાડુ, કેરલા, બધી જગ્યાએ બે બે વાંદરા મગાવ્યા. કપીનગર બનાવ્યું. જેમ જયપુર છે pink city of the world, અમારે સાધુ એમ બોલે જયપુરી નોટ છે શું કવરમાં કોડવર્ડ, જયપુરી એટલે બે હજારની not, Jaipuri not હે ગયા. આ તો આનંદ. એકલા પછી કંટાળો આવે, પછી એક દારૂ લુખું બોરિંગ થઈ જાય, ડ્રીલ મશીન જેવું થઈ જાય. આમાં શું થાય, ઓલા કાર્યકર્તા બોલે ને એ બૌદ્ધિક ભાષા બોલે ને અમે ઉપડે રોડા દાબીએ એટલે એ બે જામો લે. સમજે એ રાજા એ પૈસા એ પણ કપીનગર બનાવ્યું. જેમ જયપુર જોવા માટે આવે ને એમ કપીનગર જોવા માટે માણસો આવવા માંડ્યા આખા વિશ્વમાંથી, રોજનું પંદર વીસ હજાર પર્યટકો. એમાં એ જંગલમાં એક મહાત્મા રહ્યા, રમજુ બાપુ જેવા. એ કે આના કપીનગરના વાવડા અહીં ઠેઠ આવ્યા, આપણે જોવા જવું પડે. કોઈના આમંત્રણનો સ્વીકાર ન કરે, વગર આમંત્રણે ધોઈ ગયા, દરવાજે ઉભા રહ્યા. ઓલા રાજાને એમ થયું કે આ બાપુ વગર આમંત્રણ આવ્યા તો આપણી પર કૃપા કરી, દોડીને બહાર આવ્યા.
પ્રભુ આપના ચરણોમાં પ્રણામ, શું હુકમ છે આપ? એ કે ઓલું કપીનગર જોવું છે. રાજાની કહું તૂટવા માંડી, સમજાય છે ને? એને હરખનો પાર ન રહ્યો, એટલો બધો કહું તૂટવા માંડી. ચાર ઘોડાની વિક્ટોરિયા તૈયાર કરી, વચ્ચે સંત, એક બાજુ દીવાન ને રાજા ઉપડ્યા. કપીનગરના દરવાજે ગયા, બુઢા ચાર વાંદરા બેઠેલા. ઓલા મહાત્માને જોઈને કે અહમ તો આમ દર્શનાથ પ્રસન્નોસ્તુ જાત અલંકૃતામ ઇદમાસનમ, તો કે સૃષ્ટુ સૃષ્ટુ ત્વામ અભિવાદનમ. આમ કીધું. મહાત્મા કે વાંદરા હળા સંસ્કૃત બોલે છે તો આ રાજા કેટલો બધો હોશિયાર, એની પ્રજા કેવી છે, વાંદરા સંસ્કૃત બોલે છે. તો જો ગામો ગામ બેઠા હોય પાદરમાં, વર્કશોપની નોન યુઝ બસ જેવા હાલા બોર્ડ વગરના ન્યાય ન્યાય છે, કેમેરા સિવાય કોઈ વાત નહીં. અંદર ગયા ને તો બે ગુજરાતી વાંદરા બેઠેલા. આ બાપુ હા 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 હા, એ ધન ઘડીને ધન ભાગ આપણે ત્યાં બાપુ એ ધોળું ગોદડું પાથરો બાપ નામ રોગા દૂધની ચા કાઢો. એ બાપુ કઈક સત્સંગના વાવડ કઈક સારી વાતું કરો કે અમારા ગળે ઉતરે ને અમારું ભલું થાય, કાન પવિત્ર થાય એવું કરો. મહાત્મા આમ જોયું, પોઝિટિવ નેગેટિવ ગંગા ગટર બધું, કોઈ ચિરોટની શર્ટ મારે, કોઈ રમની ઘૂંટડો લે, કોઈ દેશીની કોથળી તોડે, તો આની કોર કોઈ શ્લોક બોલે, આની કોર કોઈ ચોપાઈ બોલે, આની કોર કોઈ હોન્ડાની કીક મારે, કોઈ સફરજનની, કોઈ ટીવી, કોઈ મોબાઈલ, આ બધું જુદું જુદું ચાલુ થાય. મહાત્મા કે આ નગર કેવું છે, બધી બાબત આમાં છે. આગળ ગયા તો બે હિન્દી વાંદરા, આइए महाराज जी बिरजा जी इस आसन पे हमें सत्संग की बातें सुनाइए ताकि हम मनुष्य हो जाए, हमारा परम कल्याण हो जाए, दिव्य संदेश हमें दीजिए। મહાત્મા કે વાંદરા હિન્દી હોત ફફડાટી બોલાવા હાલા. એથી આગળ ગયા તે બે મરાઠી વાંદરા બેઠેલા. या या बुवा इकडे या, इकडे बसा, तुम्ही गप बसू नका, मला सांगा मी माणूस होणार की नाही? મરાઠી કે માં કઈક બોલો કે અમે માણસ થઈ ગયું કે નહીં કે ધર્માची બાતે સુના. મહાત્મા કે વાંદરા એટલા તૈયાર છે તો આ રાજા બહુ હોશિયાર હોવો જોઈએ, બુદ્ધિશાળી હોવો જોઈએ, પ્રધાનો એની રૈયત બહુ ખાનદાન હોવી જોઈએ. તો આ મહાત્મા તો આ જ વિચાર કરે. આગળ ગયા બે કચ્છી વાંદરા બેઠેલા. બાબા ભેણા આચી જા આચી જા, લકડબિંજી હન મેં જડીવન બુઠિયા લોક લચેતી હન મેં અઢી લખ દો દેઢ લખ દો કે. મહાત્મા કે આ કચ્છી વાંદરા કમ્પ્લીટ લાગે. આગળ ગયા બે ઇંગ્લિશ વાંદરા બેઠેલા. Hello Indian and take seat, what you want, coffee lemon. વાંદરા કહેવું પડે. અને ટ્રેનિંગ ખૂબ આપેલી, કેટલા બંદિતોને રોકી એ બધું જોયું. સંત ખૂબ રાજી થઈ ગયા. દીવાને આમ તાળી પડીને તે પાંચ હજાર ખુરશીઓ બગીચાની વચ્ચે, એમાં વાંદરા બધા આવીને ગોઠાઈ ગયા. વાંદરા એક જ રામ હતા ખાય, રાજા રાજા ખુદ જોવા આવ્યા છે ને, એક જ સુવિધા બાકી છે, રનવે તૈયાર થઈ ગયો તો એક એક હેલિકોપ્ટર આપી દે એટલે બધું આવી ગયું. દુનિયાની તમે સુવિધા વાંદરાઓને મળી ગઈ. આમ તાળી પડી તો બધા વાંદરા ખુરશીમાં આવી ગયા.
સંતે બેનો વાહો થાબ્યો, શાબાશ રાજન તારી ઉદારતા, શાબાશ દીવાન તારી બુદ્ધિ, તારા રાજમાં વાંદરા એટલા બધા તૈયાર હોશિયાર અને આટલા યાર, તો પછી તારી રૈયત કેવી છે? એમ એમ કરતા કરતા બાપુએ જોડી નાખ્યો હાથ અને પડીકું કાઢ્યું બારું. બાપુ પાંચેર વટાણા લાવેલા અને મોંકું ઢીલું ઉપલ્યું બાંધેલું દોરો દેશી ભાષા, એનું મોંકું ઢીલું બાપુએ આમ ઉલાળ્યો કર્યો આકાશમાં, હેઠું પડ્યું તો વેરણ શેરણ વટાણા. હવે પાંચેર વટાણા ને પાંચ હજાર વાંદરા, ટ્રેનિંગની એસી તેસી જાતિ સ્વભાવ ને મુચ્યતે. એ ભૂલી ગયા બધી ટ્રેનિંગ કે આપણે વાંદરા છે ને તૂટી પડ્યા વટાણા ઉપર. આ કેવી નો જો પડી દાવો જો વશમાં આવ્યો તો તારી જાય એટલે ક્યાં મનતા સારા બદમાશ હટજા તમારા કાંઈ મનતો તે જાય એટલે મારું ટકાઈ જાય. ઇંગ્લિશ વાળા કે what you mean in your mind rascal, get out monkey donkey. એટલે બગડા છૂટી બોલી, એકબીજા એકબીજાના ઘરમાં કરી ગયા. વેરણ શેરણ બધું ટેપ ટીવી રેડિયા મકાન બધું જમીન દોસ્ત ખંડેર કરી નાખ્યું. કરોડો રૂપિયાની સંપત્તિ ઘડીકમાં જમીન દોસ્ત થઈ ગઈ. રાજા દીવાન ચિતરેલા થઈ ગયા, મોટા બે ના દીવે ચિતરેલા થઈ ગયા દીવાનના રાજાના. બધું જોયું બધું. મહાત્માએ બેનો વાવ થાપડીને કે ભલામણા મહેનત માણા હાટું કરાય, વાંદરા હાટું નહીં. આ અમે તમને માણા સમજીને મહેનત કરીએ તો પછી ઠાકર જેવો તમે.